નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મ કુંડલીમાં ચતુર્થ ભાવમાં જો શુક્ર હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મ કુંડલીમાં જ્યાં લ લગ્ન યા તો જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મ લગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મકુંડલીમાં ચોથા ભાવમાં યા તો ચતુર્થ ભાવ અથવા કેન્દ્ર ભાવમાં અર્થાત માતા, મન, મનની ઈચ્છાઓ, ડિગ્રી સંબંધિત પરીક્ષાઓ, મકાન, જમીન, સ્થાવર જંગમ મિલકત, આસપડોશમાં રહેતી વ્યક્તિઓ, એમનાથી મનમેળ, લેણદેણ યા મનમોટાવ એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના સામાન્ય મિત્રગ્રહ ચંદ્રની રાશિ ચાર અર્થાત કર્ક રાશિ એ જ્યાં આવે છે ત્યાં શુક્ર નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ શુક્ર અને ચંદ્ર એ એકબીજાના સામાન્ય મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ એ તમને ધનનું સુખ અને કુટુંબના સભ્યોથી મનમેળ યા સાથ સહકાર એ જીવનની દરેક સ્થિતિ યા પરિસ્થિતિમાં પ્રાપ્ત કરાવશે. પણ આ શુક્ર જે છે એ ધનસ્થાન અર્થાત તમારી જન્મકુંડલીમાં જ્યાં બે લખ્યું છે ત્યાં આવતી રાશિ બે અર્થાત વૃષભ રાશિ એના સ્વામી તરીકે પોતે થોડાક અંશે બંધન કરતા બને છે અને એટલે જ તમારી માતા તરફથી મળનાર સુખ અને દરેક બાબતમાં માતાથી મળનાર સાથ અને સહકાર એના જેવી બાબતમાં ઉણપ, ઓછપ, ત્રુટિ યા ખામી એના જેવી બાબતનો વિશેષ કરી અને અનુભવ એ જીવનમાં દરેક બાબત, સ્થિતિ યા પરિસ્થિતિમાં તમને કરાવશે. જો કે સ્થાવર જંગમ એવી મિલકત બાબતો જેમ કે જમીન, મકાન વગેરેનું સુખ એ તમને પ્રાપ્ત કરાવશે. થોડી ઘણી અડચણો ઉણપ એના જેવી બાબત સહન કરાવી અને વિજાતીય પાત્ર, અર્થાત જો તમે પુરુષ હોવ તો સ્ત્રી પાત્ર અને જો સ્ત્રી હોવ તો પુરુષ પાત્ર, એનું સુખ એ તમને પ્રાપ્ત કરાવશે. આ શુક્ર જે છે એ પોતે પરમ ચતુર આચાર્ય સમાન હોવાના કારણે, એના ગુણના કારણે આ શુક્રની વિશેષ કૃપા એ તમને જીવનમાં હર હંમેશ પ્રાપ્ત થશે અને એના પરિણામે રોજગારના માર્ગમાં આગવી ચતુરાઈપૂર્વક ધન એ તમને પ્રાપ્ત કરાવશે. આ શુક્ર જે છે એ પોતાની સાતમી પૂર્ણ દ્રષ્ટિથી દસમા ભાવના, અર્થાત પિતા, પિતાનું સુખ, અર્થાત પિતાથી મનમેળિયા મનમોટાવ તથા સાથે જ રાજ્ય સુખ, રાજ્ય સત્તા સ્થાન, સત્તા સ્થાન પર બેઠેલી વ્યક્તિ એનાથી મનમેળિયા મનમોટાવ, એના સાથે સંબંધિત બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્રગ્રહ શનિની રાશિ દસ અર્થાત મકર રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ શુક્ર અને શનિ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ સારી એવી ચતુરાઈના ભાવથી કર્મ સંજોગ મુજબ રાજ સમાજ યા જાહેર જીવન એની સાથે સંબંધિત બાબતમાં સારી શાખ, આબરૂ, ગતિ કે પ્રગતિ એની સાથે સંબંધિત જીવન સ્થિતિ એ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ તમારા પિતા તરફથી ધન યા આર્થિક બાબતનો લાભ કે પીઠબળ એ પણ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ રોજીરોટી મેળવવાના હેતુથી તમે કરેલ યા આદરેલ કારોબારના માર્ગમાં સારી કહેવાય એવી સફળતા એ પણ તમને પ્રાપ્ત કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.